VADODARA શહેરમાં ભાજપના નવા પ્રદેશ અધ્યક્ષના અભિવાદન માટે એરપોર્ટથી લઈને કારેલીબાગ અંબાલાલ પાર્ક સુધી રસ્તાનો જોરદાર શણગાર કરવામાં આવ્યો છે. શહેરના અનેક વિસ્તારોમાં હોર્ડિંગ્સ, ફ્લેક્સ અને ફૂલમાળા લગાવીને જાણે કે ચૂંટણીની માફક જ માહોલ ઊભો કરવામાં આવ્યો છે. પરંતુ આ શણગાર જેટલો ભવ્ય દેખાવાનો હતો એટલો જ ઊંધો થઈ ગયો છે, સાચા અર્થમાં પણ અને અર્થાનુસાર પણ. કારેલીબાગ મીરા ચાર રસ્તા નજીક ડિવાઈડર પર લગાવવામાં આવેલા ભાજપના ઝંડા ઊંધા લગાડાતા આખો શણગાર મજાકનો વિષય બની ગયો હતો. સ્થાનિક રહેવાસીઓએ ટિપ્પણી કરી હતી કે જ્યાં પોતાના કાર્યક્રમમાં પણ દિશા સાચી ન રાખી શકે ત્યાં પ્રજાના કામમાં દિશા કેવી રાખશે? ભાજપના અનેક નેતાઓએ પોતાના ફોટા પ્રદેશ પ્રમુખ સાથે લગાવીને હું પણ હાજર છું આ પ્રકારના હોર્ડિંગ્સ ગોઠવ્યા છે. પરંતુ શણગારનો કોન્ટ્રાક્ટ ધરાવતી એજન્સીએ એવું કામ કર્યું કે જેને જોઈને લાગે છે કે વેઠ ઉતારવી તો આને જ કહેવું. રાહદારીઓ પણ ઊંધા ઝંડાને જોઈને તીખી પ્રતિક્રિયા આપે છે કે ભાજપના ઝંડા જ નહીં, હવે તેમની નીતિઓ પણ ઊંધા ચાલે છે. શહેરમાં ચાલી રહેલા આ અભિવાદન શણગારને જોઈને એક જ પ્રશ્ન ઉદ્ભવે છે કે જ્યારે સત્તાધારી પક્ષ પોતાના આંતરિક પ્રસંગોમાં પણ ચુસ્ત વ્યવસ્થા નહીં રાખી શકતા હોય અને આયોજનોની અંદર આવા છબરડા સામે આવતા હોય, ત્યારે જાહેર જીવનમાં સ્વચ્છતા, ગુણવત્તા અને જવાબદારીની અપેક્ષા ક્યાંથી રાખવી?